અલે આ મોમાને એવું કેવું, બર્થડે તારે જપતો નહીં. સોન નો ભોન કોદરા બોદરા. મોમા, તને તો કેવું મારે?
અલે તારે શું કરવું ખાલી બોલ, શું કરવું બોલ ખાલી.
પેલી કેક મંગાવ, કેક.
હની કેક?
અલે બર્થડે હા મોમા તારો.
અલે હેલો બર્થડે.
અલે પેલા ડોહલાઓ ખુશ થઈ ગયા, આખો વાહ હજારું.
ક્યાં ડોહલાઓ?
તારા ભાઈ બંધો.
અલે આ ઈવન તો ભૂખવાળાને ખવડાવતા હે, કેક ને બે કશું ના ખવડાવે.
અરે મોમા, વટ પડ્યા વટ, કશું નતું ને કેકો લાયા ને બર્થડે ઉજવ્યો.
અલે નહીં આપણે વટ પાડવો, આ હા એ જતું રહે.
હોવા જાય ને.
બર્થડે માં, બર્થડે માં.
હોવા જાય. તમે મોમા તૈયાર થઈ જાઓ, બર્થડે ની કેક લાવું, ફુગ્ગા બુગ્ગા સેનો સ્પ્રે બધું લાવું, એડો તૈયાર થઈ જાઓ.
અલે નહીં લાવું.
નહીં લાવું નહીં, તું તૈયાર થઈ જાય મોમા, તૈયાર થઈ ફ્રેશ થતા આવજો મોમા. તમે મોમા બધા ડોહલા કહેતા હોય ને હું કેક લેતા આવું કે ભૂલે હજાર દો બધું.
અરે
કોઈ બાકી ના રે હો.
હારું હારું.
નકર તમે તો ઓય ભોગ કાઢ્યો.
મેથી ખેંચીને કંટાળે એવું આખો દારો. મેથીનો ભાવ સારો હ. સવારે વહેલું માર્કેટમાં જવાનું 4 વાગે.
તુજી.
હા.
લેડો અમને આવજો પાહા.
ચોકન?
માર ઘેર.
ચમ?
બર્થડે આ અમારો.
કનો બર્થડે?
અલ્યા પેલી કેક લાવવાની છે.
તમને કને કીધું?
અલ્યા માર ભોણો લેવા જેવો.
આ બર્થડે હું ને?
બર્થડે ને શી ખબર, તો મને ખબર નહીં પડતી. ચવાનું બવાનું લાવવાનું હ.
આ બધો ચો નાટક કરવાનો આવતો હતો?
અલ્યા માર ભોણો 10,000 રૂપિયાનો ખર્ચો કરે.
એટલે આ તમે અમન અમદ મરી હેડે, અમે જો મજૂરી કરીને જીવીએ હે.
અમે તો ભાઈ જીવો.
તમે ઓરા ખર્ચા કરો જો આઈ હું.
માર રવજીન કહેવા જવું પડે. શી ખબર એ તો ઘેરે હે કે નહીં હોય.
કરો રવજી બાપા.
આ બેહોન નાખું જો.
અલે આ 2 વીઘા લટકમ પોની વાળવાનું હતું, શું કર્યું?
ચોકન વાળવાનું?
જમણી વાળા.
તો આ પૈસા આલી દેજો.
પૈસાની ચો તમે કૂટો કરો, બે કોહાડીઓ વાટી જજો, બે હો તમારે જેવી ના થાય સાચી.
અને તઈ લઈ જાય હું તો.
અલે હારે અડો.
હા. કેમ છે?
હો શાંતિ.
આવજો પાહા અમને.
ચોકન?
માર ઘેર.
ચમ?
બર્થડે હે ને મારો.
હલો કોટ ને.
જન્મ તારીખ?
પેલું કેક કાપીએ ને રૂ.
Cake murder.
એ એવું ના બોલાય લે કેવાનું.
અલ્યા હું તો હા.
એ નહીં. આવજો, ચવાનું બવાનું લાવવાના.
હું શું લાવું?
પણ આવું બધું આટલી ઉંમરે શું કરવાના આવે? એમાં ખાલી થઈ ગયા, પૂંચી ખાવા કશું વધ્યું હે?
અલે
આમ વાંચતા જ નહીં કોઈનું.
અલે હું નતો લાવવાનો, પણ પેલો મારો ભણ્યો હે ને.
એ તમારે ભોન્યો આઈને જ રોશન વર્યું હોય, એ 2-3 વર્ષ આવ્યો ને તમારું શેપ કરી નાખ્યું બધું.
અલે ભણ્યો
પેલી 2 વીઘા હતી ને એ ઉડાડી મેલી ભોન્યો આઈને તો, ખબર હે ને?
ભણ્યો હતો ને.
હા.
પેલો કે કે કરતો, મું કહું, હા તાર લઈ આય.
ઈને જ તમારું રોશન વાર્યું હોય, કશું ફૂલચી ખાવા વધ્યું નહીં.
કશું પૂંચી ખાવા
આ શરીરમાં લોહી નહીં રહ્યું, જુઓ ને આ. ના કેવા હતા પેલા એ રહ્યા.
વાહ હતા.
આવા ને આવા ખર્ચા ના કર્યો.
આવજો તમે હમણાં.
અમે તો આવી જઈશું, પણ હવે તમે શું કર્યો?
તમારે ડોસી લેતા આવજો, ગોઠિયાને જવાનું લાવવાનું.
500 રૂપિયા આલજે, લેતા હોય ડોશી નહીં. હા, પડે.
હવે ખાજો ને કોઈ નહીં, ઘેર ભેગા થઈ જજો.
હવે તો પૈસા તો આલવા પડે, ભાડું તો આલવું પડે ને.
એવા કશો ભાડા ના હોય.
એ હું એવું કીધું તમે હવે ને કાલ
તમે ગોહરી વાટી જાય તો જાય.
હાલ લસકો થાય તાન તઈ ગોળે વાટી જજો.
એ હા, આવો જો.
હો ને, હું જાઉં. અને આવા બધે ને નતું ડોહન તો પેલો ભણવા આવી શેપ કરી નાખ્યું, કશું ફૂંચી ખાવાની રહ્યા દી.
કશું મેલી નહીં, મને મને જવા દે ને. શું કહેવાનું મારે કયો?
તાન પતિ જીવો ગટુ ડો.
અને આને લઈ જવું હે?
ના, એને લઈ જઈને શું કરું, હું પતી જઉં.
અરે લઈ જાઓ, લઈ જાઓ. અરે આ કશું ના સમજી જાઓ.
અમન મરી હાડે આખો દાડી મજૂરી કરી કરીને કોઈ ભાતા નહીં ડોબો આમ તો.
તમે મજૂરીમાં મજૂરીમાં જ મરી જવાના હો. અડધી જિંદગી તો આમાં જઈ અને અડધી જતી રહે એટલે પછી કઈ લઈને ઉપર.
ના, આજે તો ઉપર ના જઈએ અમે. તમને કહું તો તાન તમે ઉપર ગયા, તમે મરી હાડ્યા હો.
એટલે આ અમન જો હે 10,000 નો ખર્ચો કરે હો.
હાનો 10,000 ખર્ચો કર્યો?
બોર્ડે નહીં મારો.
એ બોર્ડેમાં જ ખાલી થઈ ગયા હતા ને તમે.
બોનો કેક લેવા દો હો.
હા ને કેક ને બેક એવું બધું ખાવાનું હોય ને.
કેક ચવાણું ગોઠિયા. ઓવે ખાવાનું તો હોય જ ને, કીધું જ ખરા ચવાણું ગોઠિયા કેક કેક હ.
બસ તાન આપડા આવી જાય, આપડા આવી જાય ખાવાનું હે ને તો. કેકમાં પણ ખાવાની પડે, પણ જવાનું ને એવું હોય એટલે આપણે ખાઈશું.
તમારે તો મજૂરીમાં મજૂરીમાં આટલી રાતે જતી.
અમે જ મજૂરી કરીને તમે તો એમની મેં બધું પેલા ભોને શાપ કરી દીધું હોય, કશી વધ્યું હોય?
અમે તો શેપ થઈ ગયા, પણ જોજો તમે શેપ ના થઈ ગયા ઉપર.
તમારા છોકરો કોઈ નહીં ભાડા પહાડ 2 વીઘા તું એ વેચી માર્યું.
હા તમે એ બધું મૂકો, આવજો તમે પછી કેક ખાવા.
હા, આવીશું આવીશું.
અરે
હા, આ જો ને અમન અમન ખાલી થઈ ગયા ને પેલા ભોનો એવો ને એવો એમાં ને એમાં ખાલી થઈ ગયા બધું. ડોબું લાયા તો સારું હતું, આમ 10,000 અમને અમુક ઉડાર હતી ખાલી ખોટા.
લે આ લુકા બધું ડૂબું પડે. અલે આ તારી તું આય બટી મારા બર્થડે હ કેક ખાવા. પેલા કોશિયાનો તો આવશે ડોહલાઓ, તું આવજે તો તાજી થઈ થોડી. એટલે મારે તો પેલો બન્યો છે એટલે રેસી ખબર કેક લેવા જેવો હતી.
કેક બેક આવી જાય, બધું રેડી થઈ ગયું. 1100 ખર્ચો કર્યો મોમા, 10,000 કીધા, પછી ધૂનતાઈ જ જાય મોમો તો. એટલે મોમા, ઓ મોમા, એ હેડોની યાર, જોવા ખાલી સાઉન્ડ કેક જો 10,000 ખર્ચો કર્યો વેચવા લાવી.
લે આ ભણા કીધું બધું જબરું લઈ લીધું. પીલા ચેટલા રહ્યા પશારો
એ તમને કીધું તું, હું એ તમને ખબર કોશાર આવું રેદો કરવા આવે ચવાણું થાળ કાઢવું જ નહીં, બાત બધું પતા છે.
બોલાઈને તો આયો હું પણ
તૈયારી તો થઈ જાય ને.
આ આયા જો.
એ આવો, એ આવો, એ સકાલાલ, એ આવો આવો આવો.
આવો બાપજી. રે મજૂરી જતા હતા મજૂરી.
જટાવચી ને ચેલા રે ટોકો પાડતા હતો ને.
આવા આવો, એ આવતા જાય.
એ આવો આવો સાહેબ.
બધા ના બાજે પૈસા આયા આયા.
એ હા લે, આયા આયા આયા. એ હેપી બર્થડે મોટિયાર.
એ 10,000 ખર્ચો કરે મોમા માટે તો.
બર્થડે બર્થડે બર્થડે.
10,000 ખર્ચો કરે મોમા માટે.
સારું કર્યું.
એ થઈ ગયા. લે આ સાઈડ આવતા રે, આ સાઈડ.
આ છોકરું કોણ લઈને આવ્યું?
આ ટેન્ડે હંગાત છે.
એ તો સકાજી ભત્રીજો હો.
અરે તમાર ઈવન તો જો હોય તો છોકરો હંગાત હંગાત હોય.
હા, તો એવું છે, જમવા જઈએ ને તો લઈને આવો.
પણ રવજી રોતું તો હું કહું હે તાર.
હવે રોવા તો ખરા લા લઈને આવવાના હોય.
લઈને આવવાનો હોય.
હું બચાવ તમે ખાવા એ ખાવે.
અરે તો વગાડો આપણો, ચાલુ કરો.
વગાડવાનું તો વગાડ દે, બધા આઈ ગયા ને વગાડી દઈએ.
હવ હવ
લે પેલા
હોનાન પતરાનું
લાવ હું લગાડું, લાવ.
ના તમારે લખાડશો અમે કઈ તમને
ના હોય હોનન પતરાનું.
હોનામ ભાવ વાપર્યો હતો,
સોના ના 3 તોલાનું.
ઓહો,
ભાવ વાપર્યો હોનાનો.
બાપજી તમે તો મજૂરી કરીને જ મળી જવાના.
મજૂરી તો કરવી જ પડે ને તાન.
આપણે ઘેર લઈ લેવાનું.
મજૂરી સિવાય કશી નહીં હતા.
ઘેર લઈને
તાન.
એ બગાતા ના હો, રવજીન ના બગાતા. હવાર મારા લસકો પેલું પાણી પીવડા જવાનું.
હા રવજી, સાચી વાત હે?
હેપી બર્થડે ટુ you. એ એવું ગાવ હેડો.
ગાવ ગાવ રાતે આવડે
ના વગાડો ને અમો વગાડો ને.
ગાડી જાય.
લ્યો.
મારું કરવું એવું.
લે આ વગાડો વગાડો મારું ગીત વગાડો.
પેલું લગાડવા, ચૂલો લગાડવા.
કાં ભોણા ભાઈ તમે શું કરો છો?
અલે આ બધી તૈયારી હું જ કરી.
ઓહો, 1000 1100 ખર્ચો કર્યો લાગે.
હું 1000 1100 10,000 વેચવાનો આવ્યો.
10,000 ખર્ચો કર્યો છે.
ભલે આ છો એના હોય.
મામા મામા આ મામા મામા ફૂંક મારે એ ખાશે નહીં ને તારી યાર. અટકાય આવો છોડી આવી ગયા બધા.
હાજે આ તો આઈએ જ ના.
કાપો મામા કે કઈથી આમ.
અહીં
ઓવા
લ્યો તાર.
લા મામા પેલા તું ખવડાવ
આ છોકરા ના
છોકરો છોકરો બધા એ લગાવશે નહીં યાર, મારો બર્થડે નહીં.
લે
લગાવશે નહીં મામા.
અલે શું કર્યું?
એ બગાડશે નહીં, બગાડશે નહીં મોમાન. એ બગાડશે નહીં, બગાડશે નહીં મોમાન.
એ વગાડો લે.
અને આ બધું કર્યું.
એ મામો મોઢો પડ્યા આવડા 10,000 ચોઠિયા માં તો બીજા
એવું ના હોય બધે એમ તો બગાડવાના હોય.
એ આ ઉડી રમવાની આવી,
બોલાવવાનું હતા અમને. એ રાવજી ગાઈ જવા દે ને, રહેવા દે.
ઉડી રમવાની આવી, આ દેખાતું નહીં.
અલ્યા ગટુ એકલા ને બગાડ્યા.
બે મામા
અરે એવું કર્યો, અરે
લે મામા આઈ જાઓ. મામા બધા બગાડે, હું તો બગાડતો, હું તો
આ ભણને તો બોલાવે.
આ જો કેવું કર્યું મુઠું.
બગાડી દઉં. હા મોમા, હું તો બગાડી દઉં ને હવે.
મારે તો ડોશી સેવા જ કરવાની.
નહીં, મારે તો સાહેબ બધા ફોટા બનાવવા એ તમ.
આઈ જો, માર તો ભત્રીજાનું ખવડાય. હા ભત્રીજો, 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 ભત્રીજો.
અલે આ
ગોડો હ.
અરે લઈ જતી તો મારા છોકરા બગાડ્યું.
આઈ તો
આ બધા બંધ કર, ફાગા બફાગા પડે. અરે જતા છોકરા બગાડ્યો.
બર્થડે તો આવજો, આ 10,000 ખર્ચો કરો, ભોન્યા એવું કરવાનું.
અને આપણને મોઢું કેવું કર્યું મારું?
ખાવા પીવા કર્યો, આવું બગાડવા નહીં કર્યો.
હા, ખાવાનું હવે હું રાખ્યું ખાવાનું.
ખાવા તો જો દાલ બાટી હે, વઘારેલા મમરા, પનીર હે,
લાવો હેડો.
લાવો.
કુબી સબ્જી હે.
હાલો, હજુ હાલો.
લાવો તો ખરા.
માર તો ભત્રીજો બતાવો ને આવે ભત્રીજો.
એ નહીં,
લે ખા.
મારી શકલ જોઈ મને હવા.
હા, મામા બર્થડે ખાવાના યાર આય.
એ નહીં, એ નહીં, એ નહીં. કોફી પીને તો મને બતાવે નહીં બરાબર.
મોદો પડ્યા તો અવળા જ મોટે.
એ નહીં, હાલો આ કોશેરો ના હાલો, હજુ ભરાવો રેડા રેડા ભરાવો.
બસ તે છોકરા લઈને આવતા રે. હા
એ લે સરકાર, બાપજી સરકાર, ખાવ ખાવ, બગાડવા નહીં, બગાડવા નહીં, ખાવાનું છે.
ના ના, આપણે ખાઈએ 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 ખાઈએ.
ખાવ ખાવ તું તાર.
જાતે લઈને ખાઈશું તાર.
ખાવ.
ના, હું ખવડાવું.
ખવડાવો ને મોંમાં, બધા શરમાય તમારા અહીં.
સરકાર.
શું દારૂ બારૂ લાયા પીલા?
એ બધો વ્યવહાર પછી બાપજી, કેક ખાવ એક.
લ્યો કટોળા ખો.
એ ચમ પહી લે રે બધો વ્યવહાર.
અલે પણ તમને તો ખવડાવો દે યાર.
એ ગટુલાલ લે.
હા, તમે તો ખાઈ લો.
બસ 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 બસ.
ના ના, બસ નહીં થાય.
લે કે તે હાલો લે.
આ બગાડ્યો. મારે તો ડોશી સેવા જ કરવાની. એ સપુજ વાત કહું, ખર્ચો કરે પણ મજા આવી હો. કેક ખાવાની વસૂલ થઈ ગયા પૈસા તો મજા આવી હો.
વાત સાચી હો. ના ના, વાત સાચી.
મેં તો નહીં ખાધી આવી કેક તો, જો આજે મજા આવી કેક ખાઈને.
એ રાવજી, એ રાવજી, મોમાન ઊંચો કરો, વગાડી નાખો.
એ લે પેલું વગાડો જ ખરી.
બાપા.
આ તારે કાકરે
ખાવા હેડો ખાવા. એ ચલો આવો મોમા, ખાઈએ પાલક પનીર, પૌવા, વઘારેલા મમરા, ઢોસા, ઈડલી સંભાર.
હવે હેડો હેડો. હેડો.
ચલો મોજ મોજ.
હેડો હેડો.
એલા મારો ભત્રીજો ને
પેલા શું શું જોવા દે મને.
આ હાથ ન
એ નહીં ખર્ચો જ તું.
બસ બસ.